હા, સારો ખેલ કર્યો હો તમે આજ સરસાઈની અંદર, જોરદાર ખેલ કર્યો.
ક્યાં ક્યાં શું કરે?
હવે મારી વાત સાંભળો, હવે કાલની પરમ દી અમે કરીશું, સમજ્યા આખી વાત?
હા હા, કઈ નહીં, કરો કરો, વાંધો નહીં એમાં.
અરે કરશું, અરે કરશું, કરો કરો ની ન ઠોકો, કરશું અને હારા મારો કરશું, સમજ્યા?
હા હા, કરી દો એમ. તો ભાઈ અમે કઈ ખરાબ કે કઈ મેં કઈ માથાકૂટ ત્યાં નથી કરી.
એ ભાઈ, મેં તમને એમ કીધું કે અહીંયા ગ્રાન્ટ નથી નાખવાની, ગૌચર છે, કોઈની માલિકીનું નથી.
તો પણ ગૌચર હોય તો બધા એ ગૌચર આખું ગૌચરમાં જ છે.
માલિકીનું હોય અહીંયા તમે નાખી શકો.
તો તમે જો ભાઈ મેં નાખી
એ ભાઈ, અમારી જગ્યા અમારી જગ્યા પ્રવાસન ધામમાં છે, ગૌચરમાં નથી હો.
તો કાંઈ નહીં ભાઈ, તમે એક લેખિત મારી વાત સાંભળો, તો લેખિત આપી દો તમ તારે, વાંધો નહીં, ફેરવી નાખશો.
સરકારે અમને સરકારે અમને દોઢ કરોડ આપ્યા છે,
હાલો,
શેનો લેખિત આપીએ?
તમે પ્રવાસ
એટલે તારે ભાઈ Vipul Kavani, તારે લડાઈ કરવી છે ને તો અમે કરશું, તું ટેન્શન ના લે મારો ભાઈ.
ફેર તમે ખોટી ધમકી દો, હું વ્યવહારિક વાત કરું છું.
અરે ધમકી નથી દેતો, હું વ્યવસ્થિત વાત કરું છું.
હા, તમે વ્યવસ્થિત વાત કરો ને ભાઈ,
તારે લડાઈ કરવી છે ને તો હા, તો હવે તારે તારે અમારી કરવી છે ને તો કર.
આંગળી નથી કરી ભાઈ, તમે તમે આંગળી કરવા માંગો હેર, અમે ક્યાં કઈ.
અરે ભાઈ તું અરે તું એ ભાઈ તું કરો. મેં તને સમાજના પ્રમુખ તરીકે કીધું હતું ભાઈ અહીંયા વિવાદ રહેવા દે, અહીંયા વિવાદ નથી કરવો આપણે બે સમાજ વચ્ચે.
હા,
હવે તું વિવાદ કરીશ ને, હવે હું કાલ બે હજાર લઈને આવું છું, પછી જો હું લઈને આવું.
કોણ બોલો તમે? કોણ બોલો? કોણ બોલો?
દેવદાન મુછડિયા બોલું, અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ દેવદાનભાઈ મુછડિયા બોલું કે કાલ હું બે, તું આજ બસો પટેલિયા લઈને ત્યાં ગયો હતો ને, અને મારા મહંતને ગોદા માર્યા, ચંદુ હાલાને બે થપડું મારી.
હે? હા, ઓય ભાઈ, માર્યા નથી ભાઈ, મેં તો જો શાંત પાડ્યું તું ત્યાં જઈને.
સાંભળો સાંભળો ભાઈ, ચંદુ હાલાને તે બે થપડું મારી લીધી, ચંદુ હાલાને મા બેન એમનું ગાડું કાઢી, તમારા બાપની જગ્યા એ.
હમ જો ભાઈ એવું કર્યું નથી, ત્યાં હો શૂટિંગ એ પડ્યું બધા.
અરે ભાઈ બધું કર્યું, વિડીયો શૂટિંગ છે અમારી પાસે, અમે આપશું તમને.
આ તો નાખજો ને ભાઈ, એસપી નાખીને ફરિયાદ કરી દો ને અમારા માથે. અમે ક્યાં કઈ ખરાબ કામ કર્યું છે તમે એવી વાત કરો છો?
અરે પણ કરી, અરે એ બધું એ બધું એ બધું કરીશું વિપુલભાઈ.
તો ભાઈ તો ભાઈ તું કરી દેજે ભાઈ તમ તારે.
અરે વિપુલભાઈ, તમે ચાલુ કર્યું છે ને વિપુલભાઈ, તો એ પછી અમે પૂરું કરીશું, તમે કઈ ઉપાધિ ન કરો.
હા, ના ના, પૂરું કરી દેજે ભાઈ, હવે તારા થાય નહીં કરવા માંડજે. રેડી? હો
અરે ready ready Vipul, ready ready.
હા, રેડી રેડી ભાઈ. તું તું કરે કઈ ભાઈ, તું તું તમ તાર થાય ને કરી લેજે.